નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના આજના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ.
તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ 1000થી 1149 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 651થી 1196 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે જામનગર માર્કેટ યાર્ડ 850થી 1090 રૂપિયા, હિંમતનગર 950થી 1490 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 750થી 1160 રૂપિયા, જેતપુર 741થી 1141 રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ જામજોધપુર માર્કેટ યાર્ડ 700થી 1101 રૂપિયો, જુનાગઢ 850થી 1165 રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ અમરેલી 815થી 1169 રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડ 950થી 1166 રૂપિયા. આપણે મિત્રો આગળ વાત કરીએ પોરબંદર 925થી 1075 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે સાવરકુંડલા 1042થી 1190 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલ subscribe કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, આ ચેનલના માધ્યમથી તમને રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી આપવામાં આવે છે.